એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠામાં PM- JAY અંતર્ગત વર્ષ 2024માં કુલ 36,202 ક્લેમ સામે 87 કરોડ જેટલી રકમ ચૂકવાઈ. આયુષ્માન ભારત દિવસ દર વર્ષે ભારતમાં 30 એપ્રિલે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ તમામ નાગરિકો માટે આરોગ્ય સુવિધાઓના મહત્વ પર ભાર મૂકવાનો છે. સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ અમીર અને ગરીબ વચ્ચે કોઈ ભેદ કરતી નથી. કોઈને ઓછી કે કોઈને વધુ પણ પ્રત્યેક વ્યક્તિને તબીબી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે, જે આપણી દૈનિક આદતો અને જીવનશૈલી, ખોરાકની ટેવો, આપણા વ્યસનો અને અન્ય બાબતો પર આધારિત છે. જરૂરતમંદ પરિવારના સ્વાસ્થ્ય માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું સુરક્ષા કવચ પ્રભુના આશીર્વાદ સમાન છે. રાષ્ટ્રના પ્રત્યેક જરૂરતમંદ નાગરિકના સ્વાસ્થ્ય માટે ભારત સરકારે આયુષ્માન ભારત યોજના શરૂ કરી છે. આકસ્મિક આવી પડતી બીમારી સમયે આયુષ્માન કાર્ડ પરિવાર માટે સારા અને સાચા સગા સમાન સાબિત થાય છે. સાબરકાંઠા જિલ્લામાં કુલ 8,13,743 આયુષ્માન કાર્ડ હોલ્ડર છે. વયવંદના યોજના હેઠળ જિલ્લામાં 6466 લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા છે. વર્ષ 2024માં કુલ 36,202 ક્લેમ સામે 87 કરોડ ઉપરાંતની રકમ ચૂકવવામાં આવી છે, જેમાં હૃદયને લગતી બીમારીઓમાં 8,000 ઉપરાંત ક્લેમમાં 34 કરોડ જેટલી રકમ, નવજાત શિશુઓની સારવારમાં 4400 ઉપરાંત ક્લેમમાં 12 કરોડ, કેન્સરની સારવારમાં 2600 ઉપરાંત ક્લેમમાં 4 કરોડ ઉપરાંતની રકમ આ ગંભીર બીમારીઓમાં ચૂકવવામાં આવી છે. આ ઉપરાંત કિડનીની ગંભીર બીમારી, હર્નિયા, પ્રોસ્ટેટ, એપેન્ડિક્સ, સારણગાંઠ, થાઇરોઇડ, કૂતરા કરડવા, સાપ કરડવા, ગંભીર એનિમિયાની સારવાર, પ્રસૂતિની સેવાઓ, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગોની સારવાર માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓને ખાનગી અને સરકારી સંસ્થાઓ ખાતે સેવાઓ મળે છે. આયુષ્માન કાર્ડ અંતર્ગત જરૂરી જાણકારી માટે આપ નજીકના સરકારી આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરી શકો છો. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.